બે કાકા વાઢે છે ખડ ને આપણે વેવી.
બપોર જવાન કેરો વાઢ્યો હતો ને મિત્રો, ત્યાં અંદર પડકું નીકળ્યું હતું, પગું હશે ને ગીરી ગયું.
કાકા હા
ભાગ્યા ઉઠી એ બધા સડી ગયા, એ તાળવે ચોટી ગયા.
હા, સડી ગયા.
મમ્મી આવ, શું કરો છો?
વરસાદનો શોખ બહુ હો મિત્રો, વરસાદ આવતો હોય ને પણ હે ને દર્શનના મમ્મી ને દર્શનના પપ્પાની જેમ જો.
ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો જો આપણે આપણું બે કાકા વાઢે છે ખડ ને આપણે વેવી છે. તો બે ગાહડી નાખી ગયા અને બધા ઢોરાને નીંદ પુળાઈ કરી નાખ્યા અને ફરીને આપણે લેવા જઈ. જો થોડું વાઢ્યું હોય ને તો પાછળ આપણે બીજા ઢોરા બાંધવી ને એ બધાને નીંદ થઈ જાય લીલી. એ આપણે હાલ્યા જઈએ છીએ લેવા માટે. અને જો તમને બતાવી દઉં, બે ભાઈઓ અહીંયા કણે વાઢે છે રસ્તામાં આપણે ખડ. અને પૂરું બેન જો મારી મોર, હું બે આટા વળીને એ બે બે આટા વળ્યા. મને પૂળો કરી દો નાનો નાનો. કા હવે મોટો લેવાનો ને પછી હું કે હવે મોટી થઈ ગઈ, હવે મોટો લેવાનો. એ કેવડી મોટી છે, હમણાં મોટો પૂળો કરી દેવો છે. જો આપણે બે ભાઈઓ વાઢે છે અને આપણે હારવી છે. રસ્તામાં નીંદ થઈ ગઈ, મજા નહીં કા?
દૂધ ખાવા રહે ને,
દૂધ ખાવું હોય તો પછી નીંદ કરવી પડે ને કા?
કા પૂરું દૂધ ખાવું પડે ને, હે ને? પૂરું ભારો લઈ જાય કા પૂરું?
હા,
એવડા ભારો લીધો હતો હે પૂરું? હે
કેવડો લીધો તો? મોટો ઉપડી ગયો તો? વજન લાગ્યો તો કે નતો લાગ્યો? વજન લાગ્યો તો તને?
મને ત્રણ પોંચી આમાં બાંધી દેજો.
વજન લાગ્યો તો? હા, ત્રણ એ દોરડામાં.
ત્રણ બાંધી દેજો આમાં.
તને તાર ફ્રોક નીચે મૂકીને બોલાલ.
મને
કેટલા બાંધી દઉં? ત્રણ, એક. હારું હાલો, એક ઉપડી જશે. જો આજનું આવું વાતાવરણ છે. આજ બપોરે આવ્યો તો વરસાદ ને વહી ગયો અને અત્યારે જો આવું બધું ગોહ થઈ ગયો. આવ્યો તો તમારે નતો આવ્યો?
એ તો ઘરમાં ગયો.
મુંદાય વરસાદ બકી ગયો કાજ આવ્યો તો હો, આવ્યો તો મુંદાય. અને જો આપણી માનવી કાંઈક આવીને ઉગીને થઈ ગઈ સરસ મજાની. હાથી હાલી ગયું હતું ને હવે આપણે છે ને નિંદામણ ચાલુ કરવાનું છે. કોક કોક અમુક અમુક ખડ ઉગી ગયું છે એ લઈ લેવાનો, હાથ ફેરો કરી નાખવાનો એટલે આપણે માંડવી સરસ મજાની ચોખ્ખી થઈ જાય. અને આ વાઢ્યું ખડ જો બે કાકાએ બે બે ભારા વાઢ નાખ્યું ને એની નીંદ કરી નાખી ને હવે આપણે આ ઘાસ વાઢે ઝીણું ઝીણું, તે બધાને એક એક નીંદ થઈ જાય ને એટલે નાખી દેવી. હાલો તે બધા આગળ વિડીયોમાં બનાવી રહીજો. તા લગી બધાને જય શ્રી કૃષ્ણ. આવામાં બધું પીડ્યું કેવી બીક લાગે કાં વાટતા વાટતા તે?
બીક શું લાગે?
અરે કાંઈક નીકળ્યું હોય તો.
હવારે હવારે ઠેકડા મારી કે રાયડી નાખી બપોરે જીંજવાન કેરો વાઢ્યો હતો ને મિત્રો, તે અંદર પડકું નીકળ્યું હતું, પગું હશે ને ગીરી ગયું.
કાકા હા, પછી
ઠેકડા માંડા નાખવા રાડી માંડ્યા નાખવા. મેં કીધું ઓય બાપા હું આવ્યું? પેલા ઉંદરડો ભાગ્યો ને ત્યાં પગું હશે ને થોડોક રહ્યો હતો, ઓલકા અડધો સ્વાળો ચાલુ કર્યો હતો ને પેલા એટલો હતો વાઢવાનો, તો એમાં જ નીકળ્યો.
તે સાપ નીકળ્યો
હા, ત્યાંથી ઓલી બાજુ વાટતો, થોડુંક રહ્યું હતું, હું બેઠા બેઠા વાટતો તો ત્યાં નીકળ્યો ભાઈ.
તે માંડ માંડ ઊભું થવાનું છે ને.
ભાગ્યા ચડી ગયા, એ બધા ચડી ગયા, એ તાળવે ચોંટી ગયા.
માંડ માંડ હેઠો બેઠો છે ને.
હાલો તો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે બપોરે વરસાદ થોડું ખરાબ આવી ગયું હતું, ઝરમર્યું, પછી નતા આવ્યો.
હા
ઘડીક તડકો ને પવન નીકળ્યો ને તે પાણી ઉડી ગયું હતું થોડુંક, કીધું વાઢી લઈ ખડ નાખવા હતું ગાય, આપણે દોવાઈ જાય ને
હા અને આપણા ગાયો દૂધણી ગાયો ને બધાને નખાય.
પછી.
જો આપણો રસ્તો આવો કાંઈક લીલો ચમ થઈ ગયો છે ઘાસથી. હાલો તો બધા બનાવી રહીજો વિડીયોમાં.
મમ્મી આવ, શું કરો છો?
આપણે ગાડી લઈને આવ્યા ને નાખી દેવી થોડી થોડી બધા. તો ઉતાવળ કેવી સરસ ખાવાય. હવે પાછું શું લેવા જાસ? પૂળો લેવા? ઊભી છું, હાલ પહેરતાય સફલ. તાર શું લેવા આવું છે? પૂળો લેવા લાઈશ તું ઉપાડી કેસ.
તો હાલો ડાયરાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને મસ્ત મજાના 4-5 ગાડી હે ને ખડ વાટ લીધું, આઠથી વાટતા હતા તો ઠેઠ ઉલ્લા લગીને વાટ લીધું. ચોખ્ખું કરી નાખ્યું. મારે ચોખ્ખો થઈ જાય ને ઢોરા નીંદ થઈ જાય, બે કામ થઈ જાય. હાલો હવે હે ને જવા દે ઘરે. આજ તો મિત્રો વરસાદ તો કઈ જાજો આવ્યો નતો, થોડોક આવ્યું હતું, ઝરમરી ગયું બપોરે. વાદળ હતું કીધું આવશે, પણ આવ્યો નહીં વરસાદ. જોકે ના આવે ને તો હવે જરૂર નથી, અને આવે તો સારા વરસાદની જરૂર છે, 1-2 ઇંચ વરસાદની. ઝીણું ઝીણું આવે ને નકરી કીચડ થાય. બીજા બધા કબૂતર આવ્યા મિત્રો ફળિયામાં. ચાલો ડાયરો 100 વાગવા આવી ગયા છે, 10 મિનિટની વાર છે અને એમ આપણે જાય ખડ વાટી ઘરે. સોનબેન ને કુલબેન મંડી ગયા ફળિયામાં રમવા. ત્યાં મજા આવે સોનું રમવાની ઘરે? ક્યાંય મજા આવે હે સોનું? હા સોના, નવા ઘરે રમવાની મજા આવે? કઈ મજા આવે? બે
કયું કેવું બે
વધારે ક્યાં મજા આવે હે?
બે વધારે અહીંયા
અત્યારે મજા આવે ને ફળિયામાં. શિવ તને ક્યાં મજા આવે હે શિવ, તને ક્યાં મજા આવે?
અહીંયા મોટો ફળિયો દોડવા મળે ને કા.
બધા એને બેઠા ફળિયામાં જો, અને વાદળ જો ચાલુ થઈ ગયા, હમણાં આવવાનું વરસાદ.
ફળિયા મજા આવે ને નાનું એવું ફળિયું કાસા એવા સોડા લીધા.
સોન વંશિકા, એ વંશિકા, ઓલા ગોયરમાં બનાવ્યા કે નહીં?
ઓલા નતો ઓલા જામનગર વાળાનું આવ્યું પાર્સલ.
કેવા બનાવ્યા? લેતું ન હોય
લેન કોણ આવે પાછું કોણ લઈ જાય?
તારે લઈ જવાના કાં છે ને?
આ તો મોટી મોટી ગાડી લાદી માથે મૂક્યા છે ને લાદી નો વજન નથી માનવું પડે, એમાં ગોળમાં કેમ ઉપાડે?
કઈ દી વરત ચાલુ થાય? પમદી કાલ? હે,
કોણ બોલાવે?
કાકા
વરત કેદી ચાલુ થાય?
કાલ રવિવારે.
કાલે જ થાય.
હા
વિડિયો ઉતાર તું કઈ
સોનું તારે રહેવાનું વરત?
હા,
સોનું તારે વાર નહીં સોનું? હે, હજી વાર નહીં તારે?
ઈ ઓન રેવાની
રાત નહીં મોળા કર
મોળાકત કે વરત?
મોળાકત
મોળા કર
મોળાકત. વરત તો મોટી છોકરીઓ હોય. હા,
વરસ અમાર આવશે
તારે જ વાર છે.
ઓલી વખતે.
ઓણ મોળાકત પૂરા પછી વરત રહેવાનું પોટ.
હાલ ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બન્યા રહીજે બધું. મિત્રો, હું ને શિવમ બે છે ને જાય છે વરસાદ જોવા. વરસાદનો શોખ બહુ હો મિત્રો, વરસાદ આવતો હોય ને પણ હે ને ચોમાસા પૂરતો જ દેવો, શિયાળા ઉનાળામાં આવે એ ના મજા આવે. વાદળ થયે જોરદાર મિત્રો, કાળું ડીબા. વરસાદ હમણાં પોગી જવાનો, લગભગ 10-15 મિનિટ થાય પોગતા. આવશે ખરો પણ જેવો તેવો. જો દેખાય મિત્રો, કાળું ડીબાંગ જાય મુય. પછી વાહ, કેવો વરસાદ છે એવું હે જેવો આ નથી બરોબર મિત્રો દેખાતું. વાદળ આવેલા ગોરસ સાંભળીને ઝાડું વાડું આવે છે. કાનપુર સોનો હમણાં લગભગ પોગી જવાનું. કેવું મસ્ત વાદળ જોરદાર, જેવું તેવું આવશે વરસાદ. ભાઈ આનું કઈ નક્કી ના કહેવાય મિત્રો, હું કાંઈ બોલાવે હોય નાનું એવું વાદળું ને થાય જાજુ મોટું. હાલો મિત્રો, વરસાદ તો હે ને ચાલુ છે પણ હે ને છાંટા પડે, પતરા નીતરે ને એવું આવે, બહુ ખાસ જાજુ કઈ આવતો નથી. વાદળ હતું ને એ વહી ગયું ગોળે ગાઈએ ગાયે ગામ, એ બધું સાઈડમાં થઈને આમ વહી ગયું. બાકી આવા વાદળમાં છે ને છાંટા પડે, કદાચ તમને દેખાય. બાકી વધારે કઈ આવતો નથી. હાલો મિત્રો, અમારે ભૂલો પીવે છે દૂધ.
ઢીલું. મિત્રો, છે ને આપણે ટાઈમ થઈ ગયો, મસ્ત મજાની એને વાળું કરવાનો અને વાળુમાં તૈયાર થઈ ગઈ છે.
એ યાર મંડો ખાવા હાલે.
આપણે ડુંગળીની કચુંબર છે બનાવી છે. આવ્યો છે નાસ્તો આજે, પાણીપુરી, પાણીપુરી આવી, પાણીપુરી, રગડા પૂરી, પાણીપુરી નહીં, રગડા પૂરી, રગડા.
હાલે, એમાં પાણી છે.
પેલા નાસ્તો કરીને પછી વાળું કરવાની, તો
બે મિક્સ.
બે મિક્સમાં કરવાની. તમારે ખાવી આવી જાવ મિત્રો રગડા પૂરી. તમને ભાવે કે ના ભાવે રગડા પૂરી, કમેન્ટ કરજો. તીખી
એમાં ત્રણ પ્રકારના, ચાર પ્રકારના પાણી છે, ચટણી બટણી.
ચાર ક્યાં, બે પ્રકારના જ છે.
માંડો લેવા. હા, એ બધું હરખું થાય ને.
નાસ્તામાં
શું નાખવા?
હા,
હવે શું નાખવાનું?
પાણી નાખવાનું,
બધી ચટણી નહીં નાખવાની.
એ નથી નાખ્યા, નાખ્યું. બસ ટેસ્ટ કરીએ મિત્રો, મજા આવી મિત્રો. પછી ઓલા જેવી હોય ને એની જેવી મજા ના આવે રગડા પૂરીમાં. હાલો ડાયરો, અને પેલા નાસ્તો અને એવું બધું કરી લઈ, પછી કરી લઈ વાળું. રોટલા જો આવી ગયા બનાવી. ના મિત્રો, તમે કમેન્ટ કરતા ને કે દર્શનના મમ્મી ને દર્શનના પપ્પાની કોણ જો. અહીંયા દર્શનના પપ્પા, સામે બેઠા દર્શનના મમ્મી જોઈ.
હવે ખાવાની છે,
દર્શન તાર નહીં ખાવી, એને મેગી ખાઈ લીધી.
ખાવી છે. મેગી બનાવડાવી, મેગી એમને પડી રહે, પાણીપુરી પડી રહે.
ચાલો ડાયરો, હવે છે ને કરી લઈ મસ્ત મજાની વાળું.